ગાવી દઉં કે તો ગોરી નગરની નથડી મગાવી. આ કેવી રીતે બની શકે? આ કોઈ દી બને? નટવર નાનો એની કેનમાં બેઠો છે, કેનમાં બેઠો બેઠો એમ કે ચિતલની ચુંદડી મગાવી દઉં. અને આ મુંબઈ નગરીમાં એ કવિએ પ્રશ્ન કર્યો હતો, એનો જવાબ આપ્યો હતો કે તો આ ગીત ખોટું? સાંભળજો સાહેબ, ખોટું જ હોય એ છે. ક્યાં જાઉં, કેમ રહું, મોહાળ યાદ આવ્યું, મામાનું ઘર યાદ આવ્યું. નવીનભાઈ, હાલ મારા મામાને ગામ વહી જાઉં. વહી ગઈ સાહેબ. પાદર આવ્યું, પાદરમાંથી ઊભી બજાર આવી, એ ખડકીમાંથી ગડકી જ્યાં અંદર ગઈ તો ઓરડામાં એક મા સૂતી હતી, પડખામાં 2.5-3 વર્ષનો દીકરો સૂતો હતો. માનો જીવ નહોતો જતો સાહેબ. મા છે ને, માં તો માં છે, અમૃતનું ઝાડ છે. મોટા કરીને મા તે મને ખોલેથી ખહતા કર્યા, તો હવે ખોલો ખૂંદવાને અમને કરીને બાળક કાગડા. માં તો માં છે બાપ, એકાક્ષરી મંત્ર છે. તમે ખા મા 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 કર્યા કરો સાહેબ. પરમાત્માએ તો એમ કીધું કે હું ઘેરે ઘેરે નહીં પહોંચી શકું, માટે માનું સર્જન કર્યું. એને એમ કીધું કે મને પગે લાગવાની ઈચ્છા થાય તેથી તમારી જનનીને પગે લાગી લેજો. મને પગે લાગ્યા બરોબર છે, પણ મને તમને સમજાતું નથી મિત્રો, કારણ કે આપણા ભેદરી આપને માર્યા કરે, બાયદા કરે, બોલ્યા કરે, એ ખબર તો જયારે ખૂણો ખાલી થાય અને જયારે માની ગેરહાજરી હોય તે ખબર પડે કે મારી માં શું હતી. એ માં તો માં છે, અદ્ભુત છે. જીવ જાય આવે જાય આવે, દીકરીને એમ થયું કંઈક અવાજ આવે છે. કણ સ્થિતિ જનેતા ઓરડામાં જઈને જોયું, 2.5-3 વર્ષનો દીકરો પડખામાં સૂતો, જીવ જાતો નથી. 10-12 વર્ષની દીકરી પૂછે છે, માં જીવ નથી જાતો? ના બેટા, નથી જાતો મારો. શું કામ જીવ નથી જાતો? કે આ રોગમાં મારું આખું કુટુંબ ખલાસ થઈ ગયું. દીકરી, મારો જીવ એટલા માટે જાતો નથી કે આ રોગમાં મારું આખું કુટુંબ ખલાસ થયું, છેલ્લો મારો વારો, મારા 2.5-3 વર્ષના દીકરાને ઉજેરીને મોટો કોણ કરશે? અને 10-12 વર્ષની દીકરીની આંખમાં ચમક આવીને એટલું બોલ્યું, એટલી જ તકલીફ છે માં, એટલો જ વાંધો છે, એમાં જીવ જતો નથી. તારા જીવને સદગતિ કરી દે, તું જીવ છો એ દરમિયાન વતનથી મને પરણાવી દે, હું ધણી તરીકે ઉજેરીને મોટો કરીશ.
અને સાહેબ જીવ નીકળી ગયો વચનથી પરણ્યા પછી. અને 2.5-3 વર્ષના ધણીને કાખમાં બેહાડીને ગામના પાદરમાં પાણી ભરવા જાતી હશે. એ 2.5-3 વર્ષના ધણીને કાખમાં બેહાડીને ગામના પાદરમાં છાણનો હુલ્લો નાખવા જાતી હશે. અને બજારમાં ઉભા ઉભા કંઈક યુવાનોને પ્રલોભન આપતા હશે કે કેતો ગોરી હું તને ઘોઘાના ઘોડલા મગાવી દઉં, કે તો ગોરી હું તને ચિત્તલની ચુંદડી મગાવી દઉં. તેથી આ દીકરીએ જવાબ આપ્યો તો ચુંદડીનો ઓરનાર કાનો રમે છે મારી કેડમાં,
આ બાત.
નથીડીનો ઓરનાર કાનો રમે છે મારી કેડમાં. અને હું લાચાર છું ભાઈ કે મારો નટવર નાનો કેડમાં રમો તો એ તમે મને આવા કવેણ કહી શકો ને, બાકી તાકાત છે તમે મારા સામું જોઈ શકો, એ મારો નટવર નાનો મારી કેડમાં છે. શક્તિનું સમર્પણ છે, એની ઉપર આખું મંડાણ મંડાણું છે સાહેબ. હા, મને યાદ આપી છે એટલે કહી દઉં કે સુખ તમે આ દેશની સંસ્કૃતિ સુખ તમે વેચવા જાઓ તો હામાવાળો લેવું હોય તો લે, નકા આ દેશમાં ના પાડી દે સાહેબ. કચ્છ સૌરાષ્ટ્રમાં, ગુજરાતમાં, ગમે ત્યાં, આખા દેશમાં નથી જોતો મારે તમારું સુખ, પણ દુઃખ તો ઘીરે લેવા આવે આ સંસ્કૃતિ છે આ દેશની સાહેબ. એનો મારે આપને એક પ્રસંગ કહીને મારી વાત પૂરી કરવી છે કે પહાડના એ છીપર ઉપર બેઠેલો જોગીદાસ ખુમાણ ગોહિલવાડનો બારવટીયો, અને એમાં કોઈ માણસે આવીને ખબર આપ્યા કે ભાવનગર મહારાજના કુંવર ગુજરી ગયા છે. તમે કલ્પના તો કરો, ભાવેણાને બધાને, બધા રજવાડાને મારી સલામ છે મિત્રો. હા, પણ ભાવનગર ભાવનગર છે સાહેબ. નવીનભાઈ, એટલા માટે હું કહું છું કે ભાવનગર રાજમાં રાજા સાહેબમાં એક જ નિયમ ભાવનગરમાં હતો કે પ્રજાના ઘરોમાં ચોરી થાય તો રાજ ભરપાઈ કરી દે ને ચોર ન પકડાય તો રાજ ભરપાઈ કરે, નકર ચોરને પકડી દે. એક ભાવનગર સિવાય ક્યાંય રિવાજ હતો જ નહીં સાહેબ. અને એ તો રાજા સાહેબમાં. મારે જે તમને વાત કરવી છે તો 1954-55માં કૃષ્ણકુમાર સિંહજી જે મદ્રાસમાં ગવર્નર હતા એ વખતે ટાણા ભાવનગરની પાસે ટાણા એના ખેડૂના બળદ ચોરાઈ ગયા સાહેબ. અંકિતભાઈ, એના બળદ ચોરી ગયું કોક. હા, બળદ ચોરી ગયો. અને પછી ખેડૂને એમ થયું કે આપણા ઘરમાં ચોરી થાય તો આપણે તો રાજાને કહેવાય. એને ખબર નથી દેશ આઝાદ થઈ ગયો છે, દેશ સ્વતંત્ર થઈ ગયો છે, રજવાડા ખતમ થઈ ગયા છે. અટાણે ઘણાને ખબર નથી, તો તે દી તો ક્યાંથી હોય.
અને હેલો એ ગામડેથી સાહેબ બનેલી હકીકત. હું જ્યારે જ્યારે આ વાત કરું ત્યારે મારો આ 66 વર્ષની ઉંમરે પણ મને થાક ઉતરી જાય છે, એટલે હું આપને કહું છું સાહેબ, શું મૂલ્યવાન વાતું છે. હા, આ વાતું કસીમેનો રંગ, લાડકવાયો, મન મોરબની, ગંગા સીધી પાંડવાઈ, જેસલ જાડેજાના ભજન, આ બધું તમને કેદી નહીં ગમે એ તમને કહી દઉં. જેદી ગંગાજળમાંથી દુર્ગંધ આવશે, સોનાને જેદી કાટ લાગશે અને હાવજ જેદી ખડ ખાહે તેદી નહીં ગમે ત્યાં સુધી આ ગમવાનું છે. સોનાને કોઈ દી કાટ ન લાગે, ગંગાજળમાંથી દુર્ગંધ ના આવે, હાવજ કોઈ દી ખડ ન ખાય સાહેબ. અને ગામડે ટાણાથી હાલ્યો એ ગામડાનો માણસ સાહેબ ભાવનગર જઈને પૂછ્યું, ભાવનગર મહારાજને મળવું છે, કેવી ઘટના છે તમે કલ્પના તો કરો, રોમાંચ થઈ જાય આપણે સાંભળીએ તો. કે બાપુ તો મદ્રાસ છે ગવર્નર તરીકે. એમ ન્યા ગયા? તો કે ન્યા ગયો સાહેબ, ટ્રેનમાં બેહી અને મુલાકાત માંગી. ભાવનગર મહારાજ કૃષ્ણકુમાર સિંહ કીધું કે તમારા ગોહિલવાડમાંથી ગામડેથી માણસ મળવા આવ્યો છે, આવવા દો એને, આવવા દીધા. એ સામે જોયો મેલા ખેલા લુગડાને પૂછ્યું, જાત્રા કરવા આવ્યો છો આ બાજુ દક્ષિણમાં? તો ના ના બાપુ, તમારી પાસે જ આવ્યો છું. મારી પાસે અહીંયા સુધી આવવાનું કારણ? બાપુ મારો બળદ કોક લઈ ગયો. આ બીજ કે જબુ કે પ્રોઈ લે તો પ્રોઈ લે. આ ગોહિલવાડની સમજણ, કૃષ્ણકુમારજીની સમજણ કે જે પેલા દેશને આઝાદ કરવા 18 પાદરના ધણીએ પોતાનું રાજ આપી દીધું સાહેબ, એની એ વાતો આ ભાઈદાસમાં કરી શકાય. એને ખબર પડી ગઈ? આને ખબર નથી. બળદ ચોરાઈ ગયા? તો કે હા, મારો બળદ કોક લઈ ગયું. માથે હાથ મૂકી પાસે બેહાડીને પૂછ્યું, કઈ લઈ ગયા બળદ? કે બાપુ હું બપોર મારી પત્ની ભાત લઈને આવી ખાધું મેં અને હું ખાઈ ઝાડને છાંયે સૂતો ઉઠ્યો તો બળદ નહોતા. એમ તો કે સૂતો તો લઈ ગયા ભાઈ? તો કે હા, આ મેં જાગતા હતા ને બધું લઈ ગયા. તો અહીં સુધી આવ્યો છો ને 5000 રૂપિયા લઈ જાય અંકિતભાઈ, 5 કરોડ જેવા લાગે બાપ તેથી. હે ઈ પ્રજાની વાત છે. એટલે મારે તમને કહેવું, જેના જે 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 બારવટિયાને જે ડુંગરમાં રખડતો કરી મૂક્યો છે અને જે બારવટીએ ભાવનગર મહારાજની નીંદર ઝેર કરી નાખી છે, એને જ્યારે ખબર પડે ભાવનગર મહારાજના કુંવર ગુજરી ગયા છે વિશુભાઈ, અને પછી ઊભો થઈ ગયો બારવટીયો સાહેબ ચીપર ઉપરથી. ઓહો, કયા કોણ ગુજરી ગયા? નાનભા ગુજરી ગયા. ઓહો, એને તો મેં રમાડ્યા છે. ઉતરો સાહેબ. ડુંગરમાંથી ઉતરતો ઉતરતો કુંડલા, સાવરકુંડલાની પાસે આંબળી આવી. ભીષ્મ પિતા જેવો બાપ આદો ખુમાણ એને ઉઠાડીને કીધું, બાપુ મારે ભાવનગર ખરખરે જવું છે. કેમ? ભાવનગર મહારાજના કુંવર ગુજરી ગયા, પણ તને પકડી લે જોગા, તું પકડાઈ જાય બાપ, તારા માટે ચોકીઓ મુકાઈ ગઈ. તો બાપુ એ ચિંતા કરવામાં પણ તમારી રજા ન લઉં તો હું નગુણો કહેવા, હું દીકરો ન કહેવા. એ પગે લાગી અને નીકળ્યો. અને એ તો હું તમારો દીકરો છું, બેટો બાપ તણે તો ચીલે ચાલે નહીં તો જનની કામ તણી વરવું લાગે વેરડા. બાપુ મારે રજા લેવી જોઈએ. અને આઈ એનો બાપ સાહેબ, જા બેટા જા, પણ સંભાળજે. અને ફાળી ઓઢી છુપાતો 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 મિત્રો અહીં જે બધા સૌ વડીલોને કહું કે ભાવનગર પાદર સુધી પૂગી ગયો સાહેબ. અને કુંવરનું અવસાન એટલે તો 10 ના ટોળા, 15 ના ટોળા, 25 ના ટોળા આવે ખરખરેમાં એક ટોળામાં ગોઠવાઈ ગયો. ગોઠવાઈ તો ગયો, પણ લોકી કરતો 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 ગઢમાં પૂગી ગયો. અને બે માણસો આવતા હતા, એની ઇતરના માણસોના સમાજના માણસો છાના રાખતા હતા. આપ નહીં માનો, ભાવનગર ઇતિહાસ એમ કે છે, આજ ખુદ ભાવનગર મહારાજ ઊભા થઈ ગયા છે. હા, પોતે ઊભા થઈ. માણસો જોવા બેઠા કે આજ કિંમતી કોણ માણા આવ્યું છે જે બાપુ ઊભા થઈ ગયા? મહારાજ ઊભા થઈ ગયા. કાટ કાટ પગથિયા ઉતરી અને જોગીદાસ ખુમાણ જે ટોળામાં હતો ને એના બધાને માથે હાથ મૂકતા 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 જોગીદાસનો વારો આવ્યો ને ત્યારે એટલું બોલ્યા, છાનો રે જોગા, થવાનો તો થઈ ગયું, કુંવરની આયુષ જ એટલી છે ભાઈ, છાનો રે, છાનો રે બાપ, છાનો રે. આ ગુજરાતી પણ છે, આ ખાનદાની છે. અને માથેથી ફાલી ઊંચું કરીને એટલું બોલ્યો બારવટીયો કે બાપુ ઓળખી ગયા મને? આ તો વિચાર તો કરો સાહેબ તમે, આ તો હિન્દુસ્તાનમાં જ બને, ભારતમાં જ બને, ગુજરાતમાં જ બને, ગોહિલવાડમાં જ બને સાહેબ, બીજે ક્યાંય બને જ નહીં. અને આમ હામો બારવટીયો બોલે, બાપુ ઓળખી ગયા? તો ઓળખી જાઓ ને. 500 પડકારામાં તારા પડકારાને પારખી હકતો હોઉં તો તારા આંસુને ન ઓળખી શકું, તારા રુદનને ન ઓળખી શકું, તારા વિલાપને ન ઓળખી શકું જોગીદાસ. પણ ખબરદાર હો, તમે કોઈ જાતની ચિંતા કરતા નહીં, તમારો વાળ વાંકો નહીં થાય. અરે વાળ વાંકાની બીક હોત તો બાપુ હું અહીં સુધી આવત જ નહીં.
અને પકડો પકડો ના પડકારા ધ્યાન ભાવનગર મહારાજે એટલું કીધું કે ખબરદાર, જોગીદાસ ખુમાણનો વાળ વાંકો ન થવો જોઈએ. એ બારવટીયો નથી, આજ મારો દીકરો ગુજરી ગયો, દુઃખમાં ભાગ લેવા માટે આવ્યો છે. અરમાન જિંદગીના પૂરા થાય તો ઘણું છે, બે ચાર કામ સારા થાય તો ઘણું છે, મુશ્કેલ જિંદગાની એની તો મજા છે, પણ જીગરથી જામ એનો જીરવાય તો ઘણું છે. લવલેશ મોતનો ડર મુજને નહીં સતાવે, પણ ક્યાંક મહેફિલમાં ખોટ મારી વર્તાય તો ઘણું છે. બધું નથી અબલખો બાકી હવે જીવનમાં, પણ ઇજ્જતનું કફન ઓઢીને મરાય તો.